સંખેડા બે આંગણવાડી કેન્દ્ર પર પોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગમાં ચાલી રહેલ પોષણ માસ અંતર્ગત સાતમા પોષણ માહ નિમિત્તે સંખેડા તાલુકામાં ચાલી રહેલા વિવિધ આંગણવાડી કેન્દ્રમાં પોષણ માસની ઉજવણી કરી રહેલ છે. જેમાં આજરોજ સંખેડા બે આંગણવાડી કેન્દ્ર પર પોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સીડીપીઓ, આયુષ એમઓ, બીએનએમ, પીએસસી અને કાર્યકર તેડાગર તેમજ સ્થાનિક મહિલાઓ, કિશોરીઓ, સગર્ભા ધાત્રી માતાએ ભાગ લીધો હતો. જેમાં પોષણનું મહત્વ તથા આંગણવાડી કેન્દ્રમાં ચાલતી તમામ આયોજનો વિશે જાગૃતતા ફેલાવી હતી.
આજ રોજ સંખેડા બે આંગણવાડી કેન્દ્ર પર પોષણ માસની ઉજવણી કરવામાં આવી, જેમાં હાલમાં ચાલતા સાતમા પોષણ માસ નિમિત્તે અમે બા કિશોરીઓને સિકલ સેલ અનેમિયા વિશે સમજાવ્યું તથા પોષણ ભી પઢાઈ ભી અંતર્ગત પીએસસી ઇન્સ્ટ્રક્ટર દ્વારા બાળકોને પોષણ સાથે ગણ ભણતર અને ગણતર બંનેનું મહત્ત્વ સમજાવી ઘરે એક્ટિવિટી કરવાની, આંગણવાડી કેન્દ્ર પર જે એક્ટિવિટી ચાલે છે એમાં થોડો વાલીઓ સપોર્ટ કરે એ વિશે સમજાવ્યું. એ ઉપરાંત આંગણવાડી કેન્દ્રમાં ચાલતી તમામ યોજનાઓનો લાભ ગામના તમામ લાભાર્થી લે તે વિશે સમજણ આપી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.